નમસ્કાર, khabarvadali અસર વડાલી. વાપી કરવડના સરપંચે ફોનમાં ઓનલાઈન લૂંટારાને જોયા, ગ્રામજનો અને પોલીસને ભેગા કરી પકડાવ્યા. લોકો ભેગા થાય તો શું ન કરી શકે તેનું ઉત્તમ ઉદાહરણ વાપીના કરવડ ગામે સરપંચના ઘરે મોડી સાંજે રાત્રે લૂંટ કરવાના ઈરાદે આવેલા ઈસમો સીસીટીવી કેમેરામાં દેખાતા સરપંચે ગ્રામજનો અને પોલીસને આ બનાવની જાણ કરી હતી, જેથી તમામ લોકો ચારેય બાજુથી લૂંટારાઓને ઘેરી લઈ 6 પૈકી 5 ઈસમોને પકડી પાડ્યા હતા, જ્યારે એક ઈસમ ભાગવામાં સફળ થયો હતો. વાપીના કરવડ ગામે ગોળિયાવાડામાં રહેતા અને ગામના સરપંચ દેવેન્દ્રભાઈ પટેલ શનિવારે રાત્રે 8:30 વાગ્યાના કલાકે તેમના પરિવાર સાથે કવાલ ગામે લગ્ન પ્રસંગમાં નીકળ્યા હતા, ત્યારે બનાવ બન્યો હતો.
અમે લગ્ન પ્રસંગમાં ગયા હતા અને લગભગ રાત્રિના 12:30 અમે ઘરે પહોંચ્યા હતા. પછી અમને ઊંઘતા લગભગ 1:30 વાગી ગયા, એટલે લગભગ 1:45 2 વાગે મેં સીસીટીવી કેમેરામાં ચેક કર્યું મારા મોબાઈલમાં, તો ખબર પડી કે પાછળ કોઈ વ્યક્તિ ફરી રહ્યું છે. એટલે મેં મારા બાબાને બાજુના બેડરૂમમાં ફોન કર્યો કે ચોર આવેલા છે, ધડપાડ કરી જાય. હું મોબાઈલ સાયલેન્ટ કરી દે અને બધાને ફોન કરીને ઇન્ફોર્મ કરી દે કે આવો બનાવ બની રહ્યો છે. એટલે ગામ લોકોને અમે તરત જ કાર્યકર્તા મિત્રોને બધાને ફોન કરી દીધા. એટલે ગામ લોકો લગભગ 150-200 લોકો અને આ આપણા પીઆઈ સાહેબ, ગોહિલ સાહેબ, દવે સાહેબને બધાને ઇન્ફોર્મેશન આપી દીધી હતી કે સાહેબ, મારા ઘરે આવી ઘટના બની રહી છે, તો સાહેબ તમે જલ્દી આવો. એટલે પોલીસ અને પબ્લિક મારી વાડીના ફરતે બધાએ ઘેરો ઘાલી દીધો હતો અને એ લોકો પકડાઈ ગયા હતા.
શું થયેલું બનાવમાં? ઘર્ષણ પણ થયું હતું, ઝપાઝપી પણ?
હા, ઝપાઝપી પોલીસ અને ચોર વચ્ચે ઝપાઝપી થઈ હતી. એમાં પોલીસ જવાનને માથામાં વાગી ગયું હતું.
અગાઉ પણ ઘટનાઓ બનેલી?
અગાઉ પણ મારી લગભગ ફેબ્રુઆરીમાં બની હતી ઘટના, ત્યારે એ લોકો સક્સેસ થયા હતા. મારો પાછલો દરવાજો તોડીને અંદર નીકળ્યા હતા અને મારા ઘરથી લગભગ 1 જ કિલો ચાંદીની ચોરી લોકો કરી ગયા હતા.
અત્યાર સુધી જે આરોપીઓ પકડાયા છે એમાં કોઈ જાણ્યું છે, જાણભેદું કે એવું છે?
જાણવા મળ્યું છે, જાણભેદુમાં આસમા ગામ, પારડી તાલુકાના આસમા ગામના બાબુ વજીર પટેલ નામના એક ઇસમ પકડાય છે અને એમણે કબૂલ્યું છે કે એમાં હું સામેલ છું. અને જાણવા મળેલ છે કે આપણા બલીઠાના કેતન પટેલ, કે જે પૂર્વ અમારા તાલુકા પ્રમુખ હતા અને કારોબારી અધ્યક્ષ હતા અને ગત ઇલેક્શનમાં, એમએલએના ઇલેક્શનમાં આપ પાર્ટીમાંથી ઉમેદવારી એમણે કરી હતી. એમણે આ મારું લોકેશન બતાવવા માટે કેતનભાઈ આવ્યા હતા કે આ સરપંચનું ઘર છે, એમની ઘરે માલ છે.
એટલે આમ આદમી પાર્ટીના આગેવાન પણ આમાં સામેલ છે?
હા, એવું મને લાગી રહ્યું કે સામેલ 50% કેતન પટેલ એમાં સામેલ હોય એવું મને લાગે છે.
નામથી બોલો ને.
પણ હવે પણ અત્યારે પોલીસ ઇન્વેસ્ટિગેશન કરી રહી છે. હવે લગભગ 2 દિવસમાં પૂરેપૂરું એમ પિક્ચર સાફ થશે.
કેતન પટેલ કોણ છે? અગાઉ ચૂંટણી કઈ કઈ ચૂંટણીમાં લડેલી?
એ આપણા મંત્રી શ્રી કનુભાઈ, એમએલએનું ઇલેક્શન હતું તો કનુભાઈની સામે એમને ઉમેદવારી કરી હતી આપ પાર્ટી તરફથી.